ahmedabad માં સાબરમતી નદીમાં ક્યારેક કોઈ આપઘાતનો પ્રયાસ કરે ત્યારે તેને બચાવવામાં અથવા તો કોઈની ડેડ બોડી બહાર કાઢવામાં ફાયર વિભાગને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ગંભીર ગુનાના હથિયારો શોધવામાં પણ પોલીસને ખૂબ મુશ્કેલીઓ પડે છે. પરંતુ હવે ફાયર વિભાગે તેનું આધુનિક સમાધાન શોધી કાઢ્યું છે. શું છે આ સમાધાન? આવો જોઈએ. Ahmedabad ફાયર વિભાગનો નવલો પ્રયોગ. પાણીમાં ડૂબશો તો માણસ નહીં, રોબોટ કરશે રેસ્ક્યુ. તમને કદાચ આ વાત માન્યમાં ન આવે, પરંતુ આ હકીકત છે. Ahmedabad ફાયર વિભાગ હવે આધુનિક ટેકનોલોજીથી સજ્જ થયો છે, જેમાં ડીપ ટ્રેકર રોબોટ વસાવવામાં આવ્યો છે, જે રોબોટ મુશ્કેલીઓના સમયમાં કોઈ ઘટના સમયે પાણીની અંદર રેસ્ક્યુનું કામ કરશે. એટલે કે માણસને જોખમ ખેડવાની જરૂર નહીં પડે.
ફાયર બ્રિગેડની જે ઇમરજન્સી રેસ્ક્યુ ઓપરેશન ટીમ છે, ખાસ કરીને જે વોટર રેસ્ક્યુના ચેલેન્જીસ છે, આપણા અગાઉ જ એક પીરાણા પાસે જે સ્કોર્પિયો ગાડી પડી હતી, તેમાં બે છોકરાઓનું જે સર્ચિંગ ઓપરેશન ચાલવાનું હતું, એ સાંજના સમયે 6 વાગ્યા પછી જે બ્લેકઆઉટ થઈ જાય છે, તેમાં ખૂબ ખૂબ જ ફાયર બ્રિગેડની ટીમને ચેલેન્જીસ જોવા મળતા હોય છે, કારણ કે સર્ચિંગ ટફ થતું હોય છે. તેને ધ્યાનમાં રાખીને આ જે એડવાન્સ ટેકનોલોજી છે, રોબોટ છે, અંડર વોટર રેસ્ક્યુ રોબોટ્સ, એ ખૂબ જ યુઝફુલ થશે, હેલ્પફુલ થશે. ફાયર બ્રિગેડની જે ઇમરજન્સી રેસ્ક્યુ ઓપરેશન ટીમ છે તે સારી રીતે સર્ચિંગ કરી શકશે અને કોઈ પણ ડેડ બોડીને બહાર કાઢી શકશે, લાઈવ રેસ્ક્યુ પણ કરી શકશે. અને એ પ્રકારના જેટલા પણ ચેલેન્જીસ છે Ahmedabad ફાયર બ્રિગેડને, કારણ કે પોલીસ પણ આપણી હેલ્પ માંગતી હોય છે, સીબીઆઈ છે, આઈબી છે, અલગ અલગ પ્રકારના જે ડિપાર્ટમેન્ટ છે તે આપણી હેલ્પ માંગતી હોય છે, તે લોકોને ઘણી એક્સપેક્ટેશન હોય છે, તે આ ટેકનોલોજીથી આપણને પૂરી કરવામાં આવશે.
Ahmedabad ફાયર બ્રિગેડ દ્વારા સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આ ડીપ ટ્રેકર રોબોટનું ટ્રાયલ પણ કરવામાં આવ્યું, જે સફળ રહ્યું. આ રોબોટની ખાસિયત અંગે વાત કરીએ તો આ એક પ્રકારનો અંડર વોટર રેસ્ક્યુ રોબોટ છે, જે નદી, ડેમ અને કેનાલમાં સર્ચ ઓપરેશન કરી શકે છે. અંધારામાં પણ 200 મીટરની ઊંડાણમાં સર્ચ ઓપરેશન કરી શકે છે. એટલું જ નહીં, આ રોબોટ 100 કિલોગ્રામ જેટલું વજન ઊંચકી શકે છે. એટલે કે ફાયર બ્રિગેડની સાથે સાથે પોલીસ માટે પણ આ રોબોટ મહત્વપૂર્ણ સાબિત થશે, કારણ કે ટ્રેકરથી કેટલાક ગંભીર ગુનાની તપાસમાં પણ મદદ મળશે. જેમ કે આરોપીઓ હથિયારોને નદીમાં ફેંકી દેતા હોય છે, ત્યારે આ મશીનની મદદથી આવા કેસ સરળતાથી ઉકેલાશે.
Ahmedabad ફાયર વિભાગ को काफ़ी दिनों से इस टेक्नोलॉजी कमी खल रही थी कि जब हमारे जो फायरमैन है जो डीप डाइव करते हैं और डेड बॉडी ऑब्जेक्ट्स निकालते हैं, तो हमारी कामगिरी नॉर्मली डे टाइम में चलती है जब तक सनलाइट रहता है, और सनसेट के बाद हम अपनी कामगिरी को रोकना पड़ता है। ये टेक्नोलॉजी आने के बाद हमारी कामगिरी हम अंधेरे में कर सकते हैं, क्योंकि इस टेक्नोलॉजी में कैमरे लगे हुए हैं और काफ़ी बड़ा रेडियस तकरीबन 120 मीटर और डेप्थ तकरीबन 200 मीटर तक ये डिवाइस जा सकती है और अपना सर्च ऑपरेशन कर सकती है।
મહત્વનું છે કે રિવરફ્રન્ટ પર આપઘાતના કેસોની સંખ્યા વધી રહી છે. દર વખતે રેસ્ક્યુની કામગીરી સફળ નથી હોતી. તેવા સમયમાં આ રોબોટ ખૂબ કામ લાગી શકે તેમ છે, કારણ કે તેમાં 4K camera અને સોનાર સિસ્ટમ લાગેલી છે, જે પાણીની અંદર વોટર વિઝનમાં કામ લાગે છે. એટલે કે 24 કલાક આ રોબોટ રેસ્ક્યુની કામગીરીમાં કામ લાગી શકે છે અને ભવિષ્યમાં ફાયર બ્રિગેડ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. કેમેરામેન નરેશ સોલંકી સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.